ગુડ મોર્નિંગ મિત્રો, તો આપણે આજનો બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે ખજૂરભાઈને મળવા માટે. તો ખજૂરભાઈ આવી રહ્યા છે લુણાવાડા, તો ચાલો આપણે જઈએ લુણાવાડા. ત્યાર સુધી વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને આજે આખો પ્રોગ્રામ ખજૂરભાઈનો આ વિડીયો બતાવવાનો છે, તો ફૂલ વિડીયો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે તો નીકળી ગયા છીએ ખજૂરભાઈને મળવા માટે. ફૂલ બી લઈ લીધા છે થોડા અને પેટ્રોલ પંપે આવી ગયા છે. હવે પેટ્રોલ પુરાઈ અને જવાનું છે લુણાવાડા. તો ચલો.
થોડી ક્ષણોમાં, થોડી વારમાં આપણા ખજૂરભાઈ કે જેવા વીરલા હોય, રણ મેદાનમાં યુદ્ધ કરતા હોય ને, એવા દુખિયાના દુઃખ આ દૂર કરતા હોય. મારા ભારતમાં, વિદેશમાં અને મારા મહીસાગરમાં જેના પગલા પડતા હોય તો કેટલો આપણને આનંદ હોય. એટલે કવિ લોકો, ગઢવી લોકો અને પોતે વિજાણંદ પણ એમની સાથે ઘણા બધા કાર્યક્રમો કરું છું. મને યાદ છે કે એ સોનેરી કુખે એમનો જન્મ થયો છે અને હેવા ધાનેશ્વરી આપણા વિરલા હોય ને નાના મોટાઓને તો.
ને તમને કહું છું, હોસ્પિટલ વાળી મારી બહેનો, કે ઘર તમે આ વખતે વાર પ્રસંગની અંદર એક તોલું સોનું ઓછું લેજો, પણ તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગતેલ લેજો. લેહો કે નહીં? લેજો. ત્યાં જવું પડ્યું ને હોસ્પિટલ, એટલે અમે કહેતા હોય એટલે.
અમારા તેલ ન વાપરો પછી એમ જ થાય.
આ તમે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગતેલ ન વાપરો એટલે પેટમાં દુખ્યું તમને. એટલે તમામ લુણાવાળાની તમને કહું છું બેનો, ના એ તો ભાઈ છે. હા ભાઈ, તમને જ કહું છું, જેટલા પણ હોસ્પિટલની અંદર કદાચ અત્યારે લુણાવાડાની અંદર સારવાર લેતા હોય, માતાજી તમને જલ્દી સાજા નરવા કરે, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. આપણે બધાને મળીને એના માટે પ્રાર્થના કરવાની છે. પણ તમામ લોકોને કહું કે થોડું ઓછું ખાજો પણ બેસ્ટ ખાજો. અને જે જે લોકોને 5 લીટર છે 15 કેજીનું અમારું સિદ્ધ સિંગતેલ જોતું હોય તો આ જગ્યા પર આવીને લઈ લેવાનું છે. કે લેહો કે નહીં? એલાવ થોડુંક જોરથી બોલો. લાલાભાઈ, મારી બહુ દિલથી ઈચ્છા છે કે આમાંથી કોઈ એવા બે કલાકારોને આપણે આપણી અપકમિંગ જે વેબ સિરીઝ છે એમાં લઈ લઈએ.
શું? લઈ લઈ.
ભાઈ, ઈચ્છા છે કે નહીં? આમાંથી કોણ કોણ કલાકાર બનવા માંગે છે હાથ ઉપર કરે.
આ તો બધા કલાકાર છે.
લાલાભાઈ, ટેલેન્ટની નગરી એટલે મહીસાગર હો.
યસ.
અને એમાં પાછા લુણાવાડાની અંદર આવો, લોનાવાડાને ટક્કરમાં રહી છે લુણાવાડા.
યસ, લોનાવાલાનો બાપ લુણાવાડા.
વાહ ભાઈ વાહ. લાલાભાઈ, કોને લઈએ નક્કી કરો, કોને અમારી કોમેડી સિરીઝમાં આવું છે હાથ ઉપર કરો. એક મિનિટ, તમે આવો, તમે અહીંયા આવો. હા હા, ગાંધીજી તમે, હલા તમને કહું આવો.
માઇકલ જેક્સન નો કોટ પહેરો. આવો.
હા, ઉપર આવો, આવો ધીમે ધીમે.
જોરદાર તાળી થઈ જાય ભાઈ. મારી સિરીઝની અંદર આ વ્યક્તિને હું ચાન્સ દેવા માંગુ છું. જોરદાર તાળી થઈ જાય. શું કરો છો તમે?
બસ આ વ્યવહાર બધો જોયો, મને સારું લાગ્યું.
વાહ, તમે આમ શું કરો છો?
ખેતીવાડી.
ખેતી કરો છો? વાહ ભાઈ વાહ. શું કહેશો આપણી લોણાવાળાની લોકોને? કાંઈક બોલો બે શબ્દ લુણાવાડા માટે.
બહુ સરસ, લુણાવાડાનો તો વ્યવહાર સારો છે.
હા,
બધા તમને સાંભળીને આવ્યા છે.
વાહ ભાઈ વાહ.
કેટલા આવ્યા છે? હજી વધારે આવશે.
તમારો નંબર આપતા જાજો, તમને મારી વેબ સિરીઝમાં લે. જોરદાર તાળી થઈ જાય આમના માટે.
ધન્યવાદ.
Thank you, thank you, I love you દાદા, thank you, thank you. હવે બીજું કોણ છે લાલાભાઈ?
જિલ્લા પ્રમુખ આવી રહ્યા છે. સ્ટેજ ઉપર આવવા માટે થોડોક રસ્તો કરજો. મહેરબાની કરીને સ્ટેજ ઉપર એમને આવવા માટે થોડોક રસ્તો કરજો. જિલ્લા પ્રમુખ આવી રહ્યા છે.
દાદા તમે આવો, આ દાદાને લાવો. દાદા આવો, દાદા આવો, દાદા ધીમે ધીમે ભાઈ, બાકીના નીચે આવી જાઓ. ધીમે ધીમે ભાઈ, બાઉન્સરો એ પડી જાય.
અરે આ દાદાને તો આવવા દ્યો. આવો દાદા.
આ દાદા માટે જોરદાર તાળી થઈ જાય. શું નામ છે તમારું દાદા?
દિનેશભાઈ.
પ્રોપર લુણાવાડાના? સરસ. શું કહેશો, લુણાવાડામાં કેટલા ટાઈમથી રહો છો?
અમે તો વર્ષોથી જ રહીએ છીએ.
હે, વર્ષોથી રહો છો.
હા, વર્ષોથી. પહેલે.
એટલે લુણાવાડામાં તમે આવ્યા, દુખી છો કે સુખી છો?
હા, સુખી છે, ભગવાન જાય.
મજા આવે છે લુણાવાડામાં?
હા, સોનું. હા હા, કશું કોઈ જોડે મગજમારી જ નહીં, શાંતિથી જ રહેવાનું.
માણસો સારા, ઝઘડો બગડો નથી ને? વાહ ભાઈ વાહ
કોઈ જોડે બોલવાનું નહીં, કોઈને ખોટો શબ્દ બોલવાનો જ નહીં.
વાહ. કોઈ ગુંડાગીરી ને એવું નથી ને?
ના ના, કશું નહીં.
વાહ ભાઈ વાહ. આ તમે જુઓ કે લુણાવાડાની નિખાલસ જનતા છે જે કહે છે કે કોઈ મગજમારી નથી, બધા પ્રેમથી એકબીજાને મળીને રહી છે, કોઈ ગુંડાગીરી નથી. ભાઈ જોરદાર તાળી થઈ જાય લુણાવાડા માટે. આ બે દાદા તમે તમારા નંબર નોંધાઈ દેજો, બરાબર? જય માતાજી, આઈ લવ you. અરે આમ હોય યાર, જીવનની અંદર બધાને ચાન્સ આપતા શીખો, ખાલી ભેગું કરતા ન શીખો. આ તમામ લોકોને કહું છું. લાલાભાઈ, હવે આપણે અંદર જઈએ.
બોલો, હવે આપણે અંદર જઈએ પછી આપણે સિટી.
માતાઓને કહું છું, બસ વાળી બહેનો તમને કહું છું, સાંભળો, ઉલટી પછી કરજો. તમામ લોકોને કહું છું કે તમારા પ્રસંગની અંદર એક તોલું સોનું ઓછું વાપરજો મારી બહેનું, પણ તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણાનું ઘાણીનું શુદ્ધ સિંગ તેલ વાપરજો. વાપરશો કે નહીં?
Thank you so much. ફરી આજે લુણાવાડાની પોલીસ છે, તમામ લોકો માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ.
તમારા માટે રાત દિવસ દોડે છે ને, આમ તો ગુજરાતની પોલીસ આપણા માટે રાત દિવસ દોડે છે. હું હંમેશા હરેક વ્યક્તિને કહું છું કે મહારાષ્ટ્રની પોલીસ હોય, આંધ્રપ્રદેશની પોલીસ હોય, તમિલનાડુની પોલીસ હોય, પણ ગુજરાત પોલીસ જેવી કોઈ બેસ્ટ પોલીસ નથી. આ બહુ સત્ય વાત કરું છું, એટલે તાળીઓ મારો.
મારો જોરથી તાળી ભાઈ.
બાયધા લાગો તમે પોલીસ વાળા રે, બાયધા છો.
તો તાળી કેમ નથી પાડતા?
હા, તો તાળી પાડવામાં ક્યાં વાંધો આવે? જોરદાર તાળી પાડો.
પાડો જોરથી તાળી.
તો આઈ લવ you, support આપતા રહેજો. I love you so much. Lunawada હવે અંદર જઈશ, થોડાક આંટા મારીશ, બે ચાર સેલ્ફી પાડીશ અને આજે લુણાવાડાની અંદર આંટો મારવાનો છે.
માઈક આપો ને, માઈક, માઈક, માઈક.
હલો.
ધક્કા મૂકી ના કરશો, મહેરબાની કરીને ધક્કા મૂકી ના કરશો. સ્ટેજ અને એનાથી દૂર રહેજો, મહેરબાની કરીને ધક્કા મૂકી ના કરશો. બધા પોતપોતાની બાઈક લઈને નીકળી જજો. હમણાં ખજૂરભાઈ બાઈક લઈને નીકળી રહ્યા છે મહીસાગર જિલ્લામાં લુણાવાડામાં ફરવા માટે. પોતપોતાની બાઈક લઈને નીકળી જજો બધા.
વિમાનજી નહીં રે જવા દઉં યાદ મનમાં, એ રાથલડી રાખું રે. વિમાનજી નહીં રે જવા દઉં યાદ મનમાં.
ધક્કા મૂકી નહીં, તમે લોકો બધા દૂર હટજો મહેરબાની કરીને. આ સારું ના કહેવાય, ધક્કા મૂકી ના કરશો. બધે બધે 32 33 જિલ્લામાં. અરે ભાઈ, નીકળો બહાર, હટો બહાર. જેને ખજૂર
ખજૂરભાઈ, આ યુવાનોએ નક્કી કર્યું છે કે બિનહરીફ સમરસ એમએલએ હોય તો અમારા લુણાવાડામાં સમરસ કદાચ 27માં ચૂંટણી થાય ને તો લુણાવાડા વાળા ચૂંટણી લડવાનું ના પાડે છે અને બિનહરીફ ધારાસભ્ય બનાવવાની કોશિશ કરી છે. તાલીઓના ગડગડાટથી વધાવો મિત્રો. બિનહરીફ ધારાસભ્ય 182 માંથી, બરાબર, કોઈ ચૂંટણી નહીં.
એમને ઇન્ટરેસ્ટ નથી રાજકારણમાં.
આપણે આવી ગયા છીએ લુણાવાડા પ્રોગ્રામ પતાવીને અત્યારે ગોપુભાઈના ઘરે. ગોપુભાઈના ઘરે ખજૂરભાઈ આવી રહ્યા છે. તો જુઓ, તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે. સ્વાગત માટેની તૈયારી ચાલુ કરી દીધી છે. બહુ બધા મિત્રો આવ્યા છે આપણા. હા, જુઓ ગોપુભાઈ.
કેમ, મજામાં?
મજામાં.
કેવા ભાઈ, અમારું ઘર જો કેવું મસ્ત લાગે છે ને?
હા.
કમેન્ટ કરી દેજો.
કમેન્ટમાં કહી દેજો જે સારું લાગે.
આપણા દક્ષાબેન અને ભારતીબેન. તો ચલો, તૈયારી બધી ચાલુ કરી દીધી છે. હા, તૈયારી બધી ચાલુ કરી દીધી છે. બાકી થોડી જ વારમાં ખજૂરભાઈ આવે છે, એમને અહીંયા બેસાડવાના છે. તો બધી તૈયારી કરી દીધી છે. બાકી વિડીયોને જોતા રહેજો.
ના છે ને પગલા અમારે લઈ લેવાના છે, તો જો.
થોડો છે, થોડો રાખો, ઓછો ઓછો રાખો.
એક્સાઇટમેન્ટ કંઈક અલગ જ છે. ખજૂરભાઈ અમારા ઘરે આવે છે હે મમ્મી?
તો ચલો, ફાઇનલ ગોપુભાઈના ઘરે ખજૂરભાઈ આવી ગયા છે અને ત્યાં સામે છે એમની ગાડી. અને જોવા બધા તૈયારી ચાલુ કરી દીધી છે સ્વાગતની. તો ચલો, આપણે જઈએ એ બાજુ. આવી ગયા છે, હવે તૈયારી જ છે આવવાની. બાકી ગોપુ પણ વ્લોગ શૂટ કરે છે. આપણા બધા મિત્રો આવી ગયા છે.
જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અરે અરે જય માતાજી, અરે જય માતાજી, જય માતા, મજામાં? જય માતાજી. જય માતાજી, જય માતાજી, મજામાં?
પછી ત્યાં ફ્રેન્ડના ઘરે રોકાયો, પાછો સવારે નીકળ્યો. પણ પેલા જે ભાઈ આવવાના હતા ને એ ત્યાં હતા સંત રોડના, તો એ લેટ થઈ ગયું તો ઘરે તો મને એમ થઈ ગયું 10 વાગી ગયા હે ને અમને પણ ફોન કર્યો ક્યાં
મેં ફોન કર્યો તો મેં કીધું તમે આવો જલ્દી આવો, ફોન નતો કર્યો.
તમે સારું કરો છો.
એટલે અમે બધું ગામડાની જે સંસ્કૃતિ જે છે ને એને થોડી ટકાવવાની કોશિશ કરી.
મેં જોયું તમે પેલું આ પેલું ના ના, પેલું કેન હતું એને કાપીને પોદળો.
પાવડાવાળું? હા, એ તો બેનો માટે તો ખાસ ઉપયોગી છે ને ગામડાની.
ના, બહુ સરસ છે. પણ લોકોને તમે સારી વસ્તુથી અવગત કરાવો છો કે ને પેલું વેસ્ટમાંથી બેસ્ટ, એટલે બહુ સારી વાત કહેવાય.
એ ઇન્સ્ટા પર પણ અમારું મેઇન ફેસબુક પર છે. અને એમાં મેં પેલું સંસ્કૃતિનું જે ગામડાની જે પ્રકૃતિ હોય ને, ગામડાનો ખોરાક હોય, ગામડાની રીત પદ્ધતિ હોય, ગામડાનું બધું જ વિસરાતી વસ્તુ છે ને એના પર કામ કર્યું. અને ઇન્સ્ટા પર તો ખાલી એ તો એક બે મૂકે.
ના ના ના.
ચાલે.
થોડી થોડી ચા.
એ તો ન આ લોકો
હું ફોન કરું તમને.
નાકે કેવું લાલ છે.
હા.
હો?
લઈ લે ગોપુ, લઈ લે.
હેલો, હા, આપી દો.
બહુ મજા આવી તમને બધાને મળીને અને બસ અમારા વિડીયો જોતા રહેજો, આ બધાના વિડીયો જોતા રહેજો, કેમ કે અમે બધા તમારા માટે જ મહેનત કરીએ છીએ, એટલે સપોર્ટ કરતા રહેજો ને આવનારા સમયમાં અહીંયા શૂટિંગ કરવા આવશું આપણે.
મારે આ ઘરમાં જ શૂટિંગ કરવાની ઈચ્છા છે.
ખરેખર હા, મસ્ત છે.
કોમેડી.
કોમેડી સિરીઝ.
એકદમ નેચરલ અને
હા, પણ અઠવાડિયા માટે ઘર જોયો મારે ભાઈ.
આ એરિયામાં બધા ઘરો આવા જ હશે નહીં?
મોસ્ટ ઓફ, મોસ્ટ ઓફ. અને કદાચ મકાન બનાવી દીધા હોય ને તો આવું તો રહે જ એક.
આ બેન રે.
જે છે એ તો રહે જ એમ.
બધું આમ જૂનું જ છે એમ. ત્યારનું. આજે અમે કઈ અપડેટ નહીં કર્યું ત્યારનું છે ને, બધું એ જ રાતે છે.
બાય ખજૂરભાઈ.
અરે ના ના, ચાલે.
એમ કરતા હતા ક્યારે? હમણાં? અરે યાર, આ ગાડી આ દાવ દાવ.
હાર નીકળી લે. ચલો, ખજૂરભાઈ જતા રહ્યા છે અને હવે આપણા મિત્ર જાય છે. ચલો રાકેશભાઈ, સારું, ચલો મળીએ. સારું, ચલો, બધાને બાય બાય કરીએ.